રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજ જો હવારના પોરમાં લાગી ગયા છે વળી માંડવી ચોખ્ખી કરવામાં. શું થાય, થઈ જશે?
ઓ, એ ચોખ્ખી કરી નાખવી.
ના થાય, આજ જવતા જ ઘણી છે. 25% રહી જાય એવું લાગે મને.
એ બહુ બધું.
પાછું ભૂઈણું ભઈ હજી પાછું જાજી વાર ઉકલે નહીં, જલાઈ જાય ભેગી ભેગી, એટલે વળી આડાવડું થવું પડે. સવારના વીણતા તારે જો ગુણક જેટલી થઈ છે. અને હવે પગ મોકળો કરી લઈ. ગીરાવાનું પણ બાકી છે, હવે ગીરાવી લઈ. આની પર ભેંસોનું કામ ચાલુ રહેશે. વાહિંદા હજી નથી કર્યા, કેમ એટલી વાર લાગી ગઈ? અને આપણે કાલ જો અહીંયા નાખી થોડીક ચોખ્ખી કરી નહીં, 20-22 મણ જેટલી હશે. અટાણે આ બધું ભેહાણ પડ્યું છે, એ બધું હાલે છે કામકાજ. અને આપણે હવે હીરાવી લઈ તો વાંધો ના આવે. અને આ ભેંસ પણ હમણાં 2-3 દીમાં વ્યાસે. આ કદી ગયા કડેલી એ કાજી 2-3 2-2.5 મહિના કઢી જાય. હાલો, હું હીરાવ પછી આપણે કન્ટિન્યુ વ્લોગ ચાલુ રાખી, વ્લોગ નહીં, વીણવાનું ચાલુ રાખીને રહી જાય. મિત્રો, 9:30 વાગ્યા. હું હે માંડવી જોઈ જોઈને આ બોર થઈ ગયો હતો, ગજબનો કંટાળો આવતો હતો. એટલે મેં કીધું હાલો આપણે છે ને ભાગવાળી વાડી ચક્કર મારી આવી, જીરું કેવું કોઈ ગયું નહીં બધું, કારણ કે અહીંયા લગભગ કોરવાણ પલાળતો હતો ને તેથી 2 દી જ આવ્યો હતો, પાછો આવ્યો જ નથી અહીંયા જોવા. એટલે મેં હાલો આજે એક ચક્કર મારી આવો, ચકલા બકલા રાખતા હોય તો આપણે ઓલી પેપ્સી પટ્ટી આવે એ લઈ આવી ગામમાંથી બાંધી જાય. અને આમાં કેટલા પાણી થયા એ મને ખબર નથી. બીજું પાણી હાલે છે ક્યાંક કોઈ કોઈ ખબર નથી. પણ ઓલા આપણે જે વરસાદ આવ્યો હતો ને માવઠાનો, એમાં એક પાણીનો ફાયદો થઈ ગયો હતો, એટલે જીરું ઉગવા માંડ્યું હોય. બે પાણી જેટલા મીડે ઉગી ગયું. જો આ લગભગ છેલ્લું તારી બાકી લાગે બીજા પાણીમાં, ઓલા બે તો પી ગયા લાગે.
તો તમને જરાક બતાવું આગળ. ઓહો, ચકલી બહુ બેઠી હો. પ્લસમાં આપણે ઓલા ગલુડિયા છે ને અહીંયા, એના માટે રોટલી લીવો હું. હા, તો 10-12 દી હું આવ્યો નથી, હું કેમ હોય ગલુડિયાનું જરાક જાય હમણાં. તો મિત્રો, જો આપણે જીરું પારું પારું ઉગે, હાવ કાયદેસર તો નથી, કારણ કે આમાં લગભગ એક જ પાણી ગળ્યું હતું, બીજું પાણી બે ક્યારા પીધા છે અને આમ ઓલા બે પીધા લગભગ. એક પાણી જીરું ઉગી ગયું, બહુ ના કહેવાય. એક વરસાદ આવ્યો હતો ઝીણો ઝીણો થોડો થોડો, પારી ભેરનું જો ભેજ વધારે હોય એટલે એમાં વધારે દેખાય. આ ક્યારામાં ટૂંકમાં 60% જેવું ઉગ્યું, 40% બાકી છે. એ હવે પાણી જડી જાય એટલે ઉગી જાય. હવે આપણે ફટાફટ ગલુડિયા જોતા આવી. તમે ટ્રેક્ટરીનો અવાજ આવતો હોય, ફટફટ ઇન્જેક્શન ભાઈ આપે છે, માંડવી વીણવાનું કામ ચાલી રહ્યું છે, એટલે એનો અવાજ જરા જરા આવતો હશે ને મારો અવાજ ઓછો આવતો હશે, કારણ કે હમણાં બે દી ત્યાં પવન બહુ હોય ટાઢો, એટલે પવનનો અવાજ વધારે આવતો હશે ને મારો અવાજ ઓછો આવતો હોય એવું થતું હશે. અહીંયા કૂતરો હોતો હે, વહાં કૂતરી હોતી હે. ગલુડિયા લગભગ તો હશે જ, નકર આ બે હોય નહીં. હાલો હાલો હાલો, તે આવ્યો નતો આને હે ને એની મોર આવ્યો તો રોટલી દીધી હતી, બહુ મજા આવી ને. ગોથા મારવા માંડી, પટડી ખાવા માંડી. ગલુડિયા ક્યાં છે ગલુડિયા? ચાલો જોઈ આવી જરાક. ખાતા આવડી ગયું હે હવે ગલુડિયાને, કઈ ખબર નથી મને, પણ અહીંયા તો ખબર પડે ને ઘરે કોઈક માર્યું શું છે? આ લુલી હાલે, કોઈક પાણો મારેલ લાગે. અહીંયા તો નથી ગલુડિયા, ક્યાં ગયા ગલુડિયા? છે જ નહીં ભાઈ. તું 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 કેમણા ગયા હે યાર? યા નીકળ્યા નીકળ્યા, ઓલી બાજુ નીકળ્યા. ચાલો ચાલો, એ બાજુ જાઓ, એ બાજુ જાઓ. મોટા મોટા થઈ ગયા ભાઈ, આ તો રખડે હાવ. હતા. ઓહો ઓહો, અહીંયા ઓલું લોટકું હતું એ મારા ધારામાં ઓલું લાગે, જરાક ઓલા થઈ ગયા બિચારા દુબળા ટાઈટના હતા હતા, તૂટી પડ્યા હાવ. જોઈએ મિત્રો, કેમ છે બાકી? હવે તો આને લગભગ ખાતા આવડી ગયું હે. હવે બટકા ભરે સાટે લપુડીના બહુ.
કુલુ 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 કુલુ. આ બહુ રૂપારું લાગે. લે લે લે, ધીંગાણા કરે. જાઓ જાઓ, તમને રોટલી ખવડાવું. મિત્રો, બહુ ખાતા નથી આવડતું, હજી નાના છે બિચારા. એની મમ્મીને આવડે બહુ જ ખાતા. જો રોગા બટકા ભરે પણ ખાતા નથી આવડતા. એ આ તો ખાયો બરાબર. મોજ પડી ગઈ હવે ચારે ચાર ને. એ ઓલું લઈને ભાઈ ગયું. અલે આ ને બિચારાને એકને નથી જડતું. અલે અલે અલે, પગ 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 લઈ. અલે ઈ દેવા દે. હાલે આ પણ ખાઈ જાય ને વારો નથી આવવા દેતી. એ ઓલા જો હોરી હબાવનું ખાય ને પછી કાઢી નાખે બહાર. ઓગરતા નથી આવડતું, ઓગરતા. હાલ હાલ હાલે, એ બટકાની બટકાની ઉતામળ બહુ કરે ખાવામાં. એટલે પણ આ હાથમાં છે નથી હોતું. ટાઈડનો વારો નીકળી ગયો ગલુડિયાનો હાવ. આ બહુ ખાય, આ નથી ખાતું. એક સાદા કલરનું છે ને. હાલો, રોટલી થઈ ગઈ પૂરી. જો જો, હબાવનું ખાઈ જાય ને પછી ઓકી રહીએ. બટકા નહીં હો. મિત્રો, અટાણે વાગી ગયા સાંજના 5:30 અને બપોર પહેલાં આપણે જીરું જોવા ગયા હતા ને, ભાગવારી વાડીમાં બે પાણી પૂરા નીકળી ગયા. મને ખબર નથી, અહીંયા આવીને બાપુને પૂછ્યું, મને એક પાણીમાં ઉગી ગયું, એક પાણીમાં કાં ઉગી જાય, બે ખાઈ ત્યાં. એટલે બે પાણી થઈ ગયું આસપાસ વરસાદ, એમાં થોડું થોડું ઉગી ગયું. અને હવે ત્રીજું પાણી ચાલુ કરવાનું છે. મને ખબર જ નથી, કારણ કે હું કોરવાણ પલાળવા ગયો તો પાછો ગયો જ નતો, વેરું જ નથી આવવાનું જવાનું. અને માંડવી નોકરી કરવાની આપણે હજી 40% જેવી રહી ગઈ છે, એટલે આખો દિવસ થાય હજી.
કાલ પાછું લગ્નમાં જવાનું છે, તો કાલ બપોર સુધી રજા રહે, બપોર પછી અને પરમદી બપોર સુધી થાય. હજી 2 દિવસ પાકા આમ ટક ટક કરી અને વાં નાખી ભેરા ભેર બતાવી દઉં. અટાણે લાઇટ સવારની હતી ને, લાઇટ આવી એટલે આપણે ઉલાળો કાઢવાનો સવારનો બાકી છે. સવારની લાઇટ નથી, આગળ લાઇટ આવી, ઉલાળો આપણે ભરાઈ ગયો છે. તો પેલા હું કાઢ લઈએ તો સ્ટાઇટનું કાઢું નથી. અને આ એટલે કંઈક માંડું થાય ને પછી આ આડું રાખી દીધું આપણે. જૂનો દરવાજો હતો નહીં, ખોટું આમ લાંબુ ના થાય, ટૂંકી જગ્યામાં સમાવેશ થઈ જાય. હવે જાજી છે નહીં, 30-35 મણ હશે. એ આનો એવો લાગે તો મળી જાય બધું. હાલો તો હવે છે ને વેલેરો છેડા બેડા બદલાવીને કરું ઉલારાની તૈયારી. મિત્રો, 7:30 વાગ્યા ને આપણે વાયુમાં પાણી થઈ ગયું. આજ ઘણું ભરાઈ ગયું હતું, લાઇટ નથી ને સવારની, એટલે અટાણ સુધી આવેલું. અને માંડવી તો આપણે જો રહી ગયું. બાપુ સવારે કહેતા હતા ને આજ કંઈ નહીં રહે, રહી ગઈ માંડવી બહુ જાજી. અટાણે શું કરો?
હા, પાવડો હમો કરું.
શું થયું પાવડામાં? ગાંઠનું ત્રાણું હાથો ફીટ કર્યો
રાખવાની વાંધો નથી.
તો
હરાણ બોલી
કદાચ થઈ છે જીવો સ્ટીલનો પાવડો હે મિત્રો. આને ઘણા વર્ષ થઈ ગયા ને,
વરસ થઈ ગયા હમણાં.
કંઈ ના થાય આ પાવડામાં, કટાય જ નહીં જરાય. એવી બહુ લઈ લીધો હે ને, આમ વરતો નથી, પાંયરો ને પાંયરો રીએ. પરવા આપણે ભાગવારી વાડીમાં બધે જીરું આવ્યું હતું ને, એમાં ભાંગીએ લીધો, જરાક તડ પડી, બીજું કંઈ થયું નથી એમાં.
ફૂલ આવી અથોડા માર્યા વાથા મારે.
એ તો મતલબ ગામમાં લઈ ગયા હતા આમ વારવા હારું, પણ વૈરો જ નહીં. એવી આવી ગયું પથ્થરું સ્ટીલનું. અટાણે તો આમ ગારો પડ્યો, તમને ખબર નહીં પડે, બાકી ચમકે હાવ કાયદેસર સિલ્વર જેવો એ રહ્યો.
એ
સ્ટીલ કોઈ દી કટાય જ નહીં.
ઓલો લોટાનો થવા છે.
એ તો પથ્થરું છે, એ તો કટાઈ જાય, પણ એને હું કટાવવાનું વેરું નહીં આવે. વાર ઉલારા હોય ને કાયમ એક પારિયામાં વારવાનું થાય એટલે કટાવવાનું વેરું નહીં આવે પાવડાને.
હમ.
હાલો, એ પાવડો હમો કરે છે અને આ બાજુ રસોઈ થાય છે. આજ પછી કઈ શોખી કરવામાં એટલે કવિ હા તો હું એ શૂટિંગ કરવાનું કા ધીરે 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 થતું હોય.
કઈ? હા, હજી એક દી થા.
એ રસોઈ ચાલુ છે. અને બટેકાનું શાક છે ને, બટેકાનું શાક ને રોટલી જમાવટ પડી જાય. અને આજનો વ્લોગ આપણે પૂરો કરી નાખી. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલે પાછા ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.